તમારે હવે કેટલી સુરત કેસે હો રેલા?
मेरे को तो ऐसे धक धक हो रेला।
Hey guys, welcome back to my channel. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં અને આવી ગયા છે નવો વ્લોગ લઈને, તડાકો ફડાકો લઈને. અત્યારે આપણે આવ્યા છીએ અમારા ગામના સ્ટેશને, કેમ કે અમારે નિખિલભાઈ છે અમારા એક ટીમના મેમ્બર, એને હવે ગામડે ફાવતું નથી તો એ હવે જાય છે સુરત. હવે સુરત જઈને શું કરીએ કોને ખબર, આયા તો કઈ કર્યું નથી. હું નિખિલભાઈ, કેમ તમારે સુરત વયું જવું, રહેવું નથી હવે અહીંયા?
કંટાળી ગયા અહીંયા.
આ જો આ ઠેલા પેલા લીધા હતો, એ ઠેલો નતો, એ કઈ ઠેલી લીધી હતી 4-5. हम तो फकीर आदमी है, झोला लेके चल देते हैं। ને हमारे हाजी भाई गहरी सोच में खोए हुए, હવે એને શું કેવું. ને હવે બસની વાટે ઊભા છે, હવે બસ કઈ આવે કોને ખબર. 4 વાગ્યાનો ટાઈમ છે, 4 3:45 4. હવે બસ આવે એટલે નિખિલભાઈને વિદાય આપી દઈએ આપણે. વિદાય સમારોહમાં આપણે કરી દઈએ, વયા જાય પછી આપણે. કઈ બસમાં છે એલા? દેવકૃપા. સાળી તો આવે, સાળી ઉતરો.
લાઈક મિત્રો છે.
હું વાત કરે એવું કેવું કૂતરું? તો ગાઈસ આ જોઈ શકો તો તમે, આને કહેવાય સાળિયું શિયાળ.
એને કમજોર
એય એય લા એ લ્યો તો આવ્યું પાછું.
પોલિયો થી
તો કાંઈ નહીં, હાલો હવે બસ આવે પછી આપણે આ ભાઈને બેઠાડી દઈએ. આ બધો સામાન એટલો બધો છે એટલે એકલાથી ઉપડે નહીં એવો છે, એટલે આપણે જવું પડી જાય હારે ને બસમાં બેહાડવા પડી જાય, ને ક્યાંક પડી બડી જાય તો પાછું ધ્યાન ત્યાં થઈ જાય અમારે. એટલે હાલો હવે બસ આવીએ, બસ આવીને એની વાટ જોઈ બસની, હવે કઈ આવે કોને ખબર, પછી મળીએ આપણે. કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં આપણે, ઠીક છે, બાય બાય. તો અમારે નિખિલભાઈની બસ આવી ગઈ, જોઈ શકો છો તમે, પણ એ કે અમારે નથી જવું. જો કેમ નથી જવું ભાઈ?
બહાર નથી જવું હવે.
લા બ્લર થઈ ગયું છે, લેખાતું નહીં.
એક વાગે થઈ જાય.
ચાવડિયા બીજી બસ છે, આ કોક આમાં આવવાનું છે પણ હજી આવ્યું નથી, ભેગું નથી. અમારી બસ આવીએ મોડી પણ પોગાડીએ વહેલી, એવી છે ભાઈ. અમે એવી બસોમાં જ જઈએ, અમે આ ફાલતુ બસોમાં જઈએ નહીં. ને હવે થોડાક ટાઈમમાં તો આપણે બસમાં નહીં જ જવાનું.
હેલો.
સપનામાં કોણ જાય છે? તારે જવું હોય તો કોણ જાય?
मेरे को तो ऐसे धक धक हो रेला।
તો કેસે હો રેલા?
मेरे को तो ऐसे धक धक हो रेला।
એ હવે રે આવી જશે આગળ થોડેક ટાઈમ, આવડી આવી ગઈ ને હવે બીજી આવી જશે. તો હાલો હવે બસ આવે તો સારું, બસમાં બેહાડી દઈએ અમે નિખિલભાઈ. બસ આવે વેટ કરીએ, તમે વેટ કરો ને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો, મજા આવી જાય, મજા મજા મજા. આ બસ આવી ગઈ અમારે, એ રાખશે જ ઊભી. તો તમે લઈ લો સામાન. હાલ હવે રડતો બળતો નહીં હો, મને યાદ કરતો કરતો નહીં. પોગીને ફોન કરી દેજે, ફોન કરજે, પોગીને ફોન કરી દેજે હો. તો આપણે નિખિલભાઈ તો બસમાં વયા જશે. હવે એ પોગીને હવે આપણે ફોન બોન કરશે, કંઈક કરશે. તો હાલો હવે આપણે ઘરે જઈ, ઘરે જઈને નીંદર આવે હુઈ જાય, કેમ કે ઉઠતો નહોતો અને મૂકવા આવવાનો હતો એટલે. ને હજીભાઈ તમારે હવે કેટલી સુરત જવાનું છે? હવે અમારે હવે જવાનું છે, પણ હજી વાર છે થોડીક, એટલે હવે એ સેટ બેટ થઈ જાય પછી અમે જઈ. ને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરો, આવડે જ કે નહીં આવડતો, ઓલું સાઈડમાં સબસ્ક્રાઈબ નીચે લખેલું હોય એને દબી દો, પછી ત્યાં બે બાજુમાં બેલનો આઇકન આવી એને દબાવી દો આમ, ને ઓલું કે સેટ કરી દો એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. ને અમુક માણસો છે એ આપણા ખરાબ સમયમાં હજી સાથ નથી આપતા, એટલે કાંઈ વાંધો નહીં, એ બધાનું આપણે યાદ જ છે, આપણો સમય આવી જાય એટલે એ બધાને કહી દઉં. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે વિડીયોને લાઈક કરતા રહેજો ને બાય બાય, મળીએ આપણે બીજા વિડીયોમાં. Tata bye bye, see you.